બોલી પણ અલગ પ્રકારની હોય છે અને તેમની સંસ્કૃતિ પણ અલગ પ્રકારની હોય છે. હું ઇરફાનભાઈને કહીશ કે તે જે બનાવે છે તેના ઉપર ફોકસ કરો. જુઓ, આ જે મનાભાઈ છે જે તેમની પોતાની છો.
અમે વાંઝા વાંસફોડા, વાંઝા વાંસફોડા સહિત અમે જંગલના માણસ સહિત.
જંગલના માણસ.
હા, આદિવાસીમાં પણ વાંઝા વાંસફોડા કહે છે અમને.
આ તો અમારા બાપ દાદાનો ધંધો છે, પણ હું 40-50 વર્ષથી કામ કરું છું.
40-50 વર્ષથી આજ. હવે અત્યારે છે આપનું એક નવા વિડીયોની અંદર ને અમે આવી ગયા છે ભાવનગરના નારી રોડ વિસ્તારની અંદર, કે જ્યાં તમને આજના સમયની અંદર જે વિલુપ્ત થતી વસ્તુઓ છે, જે આપણા જેને કહેવાય કે આદિવાસી વાંઝા કોમ્યુનિટીના લોકો પરંપરાગત રીતે વર્ષોથી જેને કહેવાય કે એ ધંધાની સાથે સંકળાયેલા છે. તો ખાસ કરીને વાંસની જે વસ્તુ હોય છે એ તમામ પ્રકારની વાંસની વસ્તુઓ અહીંયા બનાવતા હોય છે. તો ખાસ કરીને જો તમને આ વિડીયોની અંદર ખૂબ મજા આવવાની છે અને આ વિડીયોની સાથે જોડાઈ રહેજો, અને જો તમને મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આપણે આવી ગયા છીએ ભાવનગરના કુંભારવાડા નારી રોડ વિસ્તારની અંદર અને તમને જે અમે દ્રશ્યો બતાવી રહ્યા છીએ એ જે આપણા 50 વર્ષ જૂના જેને કહેવાય કે વાંઝા કોમ્યુનિટી આદિવાસી સમાજના જે વર્ષોથી જેને કહેવાય કે આ વાંસના ધંધા સાથે સંકળાયેલા છે અને હાથથી આ તમામ પ્રકારની વસ્તુઓ જે છે બનાવે છે, અને જેમનું નામ છે મનાભાઈ છે, અને 50 વર્ષથી તેમનો પરિવાર જે છે એ આ કુંભારવાડાના નારી રોડ વિસ્તારની અંદર રહે છે અને આ રોડ ઉપર આ કાર્ય કરે છે. જે તેમનું પરંપરાગત રીતે જે કલાકૃતિ જેને કહેવાય કે પોતાની અંદર એક કુશળતા, મહારથતા જે છે વર્ષોથી તેમના પૂર્વજો જે આ કામ કરતા આવ્યા છે અને કહે છે કે અમે આદિવાસી કોમ્યુનિટીથી છીએ, વાંઝા સમાજ, અને જેને કહેવાય કે જંગલમાં રહેતા હોય છે, તેમની બોલી પણ અલગ પ્રકારની હોય છે અને તેમની સંસ્કૃતિ પણ અલગ પ્રકારની હોય છે. હું ઇરફાનભાઈને કહીશ કે તે જે બનાવે છે તેના ઉપર ફોકસ કરો. જુઓ, આ જે મનાભાઈ છે જે તેમની પોતાની કારીગરી છે, જે તમે જોઈ રહ્યા છો કે આખી જેને કહેવાય કે વાંસની જે ટોપલીઓ, જે આજના સમયમાં આ વસ્તુ ખૂબ જ વિલુપ્ત થતી જાય છે, જે તમે જોઈ રહ્યા છો. કેમ કે આજકાલ જે પ્લાસ્ટિક છે અને ઘણી બધી પ્લાસ્ટિકના શીશાઓ છે, પ્લાસ્ટિકના ટબ છે, એવી ઘણી બધી વસ્તુઓ આવી ગઈ છે. તેને લીધે જેને કહેવાય કે આ જે વસ્તુઓ છે એ દુર્લભ થતી જાય છે. જે તમે જોઈ રહ્યા છો અહીંયા જે બધી વસ્તુઓ પડી છે, અલગ અલગ પ્રકારના ટોપલા છે. આ ટોપલા જુઓ તમે કે પેલા મીઠાઈની અંદર આપણે આવતા, બરાબર છે. પછી આ અલગ પ્રકારના જેને કહેવાય ટોપલા છે. પછી જે બેનના હાથમાં છે એ જે એક પ્રકારની જે ફેક્ટરીમાં વાઇન્ડરની અંદર જે એક પ્રકારના ફાળકા માટેનું આવતું હોય છે એ હોય છે. તો આવી બધી તમામ વસ્તુઓ જે અમુક અમુક છે એ આજના સમયમાં એ જેને જીવતી રાખવા માટે આ લોકો હજી પ્રયાસ કરી રહ્યા છે. કેમ કે આજે આધુનિક સમય આવી ગયો છે અને આ બધી વસ્તુથી લોકો છે જે ખૂબ જ દૂર છે. આ છે મનાભાઈ ભાવનગરના, જે કુંભારવાડા નારી રોડ પર રહે છે અને પોતાનું જેને કહેવાય કે જે આ બનાવવાનું કાર્ય છે એ વર્ષોથી 50 વર્ષથી આ કાર્ય કરી રહ્યા છે. જેને કહેવાય કે વાંસ, જે વાંસ છે એ વાંસની જે પેલી કહેવાય ને એ લાવતા હોય છે અને એને કટિંગ કરીને એના થકું પોતાના હાથથી આ વસ્તુઓ છે તે બનાવતા હોય છે. અને જે તમે જોઈ રહ્યા છો કે આજના આધુનિક સમયની અંદર આ બધી વસ્તુ વિલુપ્ત થતી જાય છે. અને પણ આજના સમયની અંદર આપણે આગળ તમે આ વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે મનાભાઈની સાથે વાત કરીશું કે આજના સમયમાં તેમના પરિવારને ચલાવવું કેટલું મુશ્કેલ છે. આજનો સમય જેને કહેવાય કે મોંઘવારીની અંદર અને જેને કહેવાય કે પ્લાસ્ટિકનો અને વગેરેનો જમાનો છે, ત્યારે આ વસ્તુ વિલુપ્ત થતી જાય છે. ત્યારે તેમને કેવો અનુભવ થાય છે, તે કેટલા વર્ષોથી આ કાર્ય કરે છે, તેમનો પરિવાર છે એમાં કેટલા સભ્યો છે, તે કઈ સંસ્કૃતિ સાથે જોડાયેલા છે, એ તમામ આપણે તેમની સાથે વાત કરીશું. તો કન્ટિન્યુ આ વિડીયોની અંદર બન્યા રહેજો. આપણે મનાભાઈ સાથે પણ વાત કરીશું કે આ કેટલા વર્ષોથી આ કાર્ય કરી રહ્યા છે અને તેમાં અત્યારે તેમને રિસ્પોન્સ કેવો છે, મોંઘવારીને લઈને આ વસ્તુની માંગ કેવી છે, જેને કહેવાય કે આજે પ્લાસ્ટિકનો એનો જમાનો છે ત્યારે આ વસ્તુ છે એ વિલુપ્ત થતી જાય છે. તો આ બધી વસ્તુ એ ક્યાંથી લાવે છે, કઈ રીતે બનાવે છે અને શું શું વસ્તુઓ બનાવે છે. અને કહેવાય છે કે મનાભાઈ અનેક પ્રકારની જેને કહેવાય ને કે ઝૂંપડીઓ તમે જોતા હશો કે અમુક અમુક જેને કહેવાય કે હોટલો અને એની અંદર તમે જોતા હશો કે વાંસની આખી હોટલો હોય છે, હાઈવે ઉપર છે, ઘણી જગ્યાએ સિટીની અંદર હોય છે. તો આ બધી વસ્તુઓ જે છે એ કઈ રીતે બનાવે છે તેમની સાથે આપણે વાત કરીશું. આ વિડીયોની અંદર તમે જોયું કે તમને અલગ અલગ વસ્તુઓ બતાવી જે વાંસની વસ્તુઓ બને છે અને ખાસ કરીને વાંઝા કોમ્યુનિટીના લોકો હોય છે આદિવાસી, એ આ વસ્તુના ધંધા સાથે સંકળાયેલા હોય છે વર્ષોથી. એવી જ રીતે ભાવનગરના એક મનાભાઈ કરીને છે જે આપણી સાથે છે અને જેને કહેવાય છે કે અલગ અલગ ઘણી બધી પ્રકારની જેને કહેવાય કે વાંસની વસ્તુઓ બનાવે છે. તો ખાસ કરીને આજે અમે ભાવનગરના જે નારી રોડ કુંભારવાડા વિસ્તારની અંદર આવી ગયા હતા કે જે વર્ષોથી મનાભાઈ છે એ 50 વર્ષથી આ જેને કહેવાય કે ધંધાની હારે સંકળાયેલા છે. તો આપણે એની સાથે વાત કરીશું કે કેવી કેવી વસ્તુઓ બનાવે છે, શું શું વસ્તુઓ બનાવે છે, આ વસ્તુઓ ક્યાંથી લાવે છે, પ્લસ કે કેવા કેવા લોકો જેને કહેવાય કે લઈ જાય છે, એ તમામ પ્રકારની આપણે માહિતી લેશું. કેમ છો મનાભાઈ?
શાંતિ શાંતિ.
હવે પહેલા પ્રથમ તો અમે તમને પૂછીએ કે તમે કઈ કોમ્યુનિટીમાંથી આવો છો?
વાંઝા આદિવાસી કહેવામાં આવી, વાંસફોડા.
હા, અને વર્ષોથી તમે આ કાર્ય કરો છો,
આ વર્ષોથી બાપ દાદાનો ધંધો છે અમારો.
આને શું કહેવાય?
આ રોટલા મૂકવાની છાબડી કહેવામાં આવે, રોટલા મૂકવાની.
હા હા.
આ બકાલા મૂકવાની છે. આ માતાજીનો કંડીયો કહેવામાં આવે.
અને આવી કેટલી પ્રકારની તમે વસ્તુઓ બનાવો છો?
ઘણી પ્રકારની બનાવી, 20-25 આઈટમ બનાવી અમે.
અને આ બધું જેને કહેવાય કે વાંસની જે હળિયું છે કે વાંસ છે એ બધું ક્યાંથી લાવો છો?
હા, એ બંદર પરથી લાવી, જૂના બંદર પરથી.
અને પછી હાથથી જ બનાવવાનું આ બધું?
હાથથી જ બનાવવાનું.
તો અત્યારે આમ થોડી અમને માહિતી આપો કે કેટલી કેટલી વસ્તુઓ બનાવો છો તમે?
બકાલાની આઈટમ હોય, પછી કારખાનાનો માલ બને છે, ફાળકા છે એવા, પછી માતાજીના કંડિયા છે, પછી આ રોટલા મૂકવાની છાબડી બનાવી, ઝૂંપડી બનાવી છે, એ રીતે.
હા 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 હા. હવે આ વાત કરીએ તો ઝૂંપડીની, અમુક જગ્યાએ અમે જોઈએ છીએ કે હોટલોમાં છે, હાઈવે ઉપર છે, તો ઘણી પ્રકારની આવી ઝૂંપડીઓ બનાવેલી.
હા હા, ફાર્મ હાઉસ, રેસ્ટોરન્ટ હોય.
તો આ ઝૂંપડીઓ તમે બનાવો છો, એમાં કઈ રીતનું હોય છે?
હા હા, એમાં ફૂટ ઉપર હોય છે, ફૂટ ઉપર હોય છે.
હા. અને એમાં આ વાંસની જે સળિયું છે એનો જ ઉપયોગ થાય છે કે મોટી મોટી જે ખપાટું હોય એનો ઉપયોગ?
હા, મોટી કપાટનું થાય, અમુક વાંસનું થાય, આખા બાંબુનું થાય, અમુક પટ્ટી પાડવી પડે.
અને આમ તમે કેટલા વર્ષોથી આ કામ કરો છો?
આ તો અમારા બાપ દાદાનો ધંધો છે, પણ હું 40-50 વર્ષથી કામ કરું છું. હા હા
40-50 વર્ષથી. આજ હવે અત્યારના સમયની અંદર જ્યારે પ્લાસ્ટિક અને આ બધો જમાનો આવી ગયો છે, તો તમારા ધંધામાં કેવું લાગે છે?
હા, થોડુંક થોડુંક ડીમ પડી ગયું છે એમ, ડીમ પડી ગયું.
થોડુંક ડીમ પડી ગયું છે.
આ જે જૂના માણસો હોય એનો ઉપયોગ વધારે કરે એ લોકો.
અને હા હા, જૂના માણસો એનો ઉપયોગ વધારે કરે.
હા, બાકી પ્લાસ્ટિકની આઈટમ વધી ગઈ, કાર્ટૂન વધી ગયા.
તો આજના સમયમાં આજે તમે જે પહેલા તમારો ધંધો હતો ને અત્યારના ધંધામાં કાંઈ ફેર પડ્યો?
હા, ફેર પડી જાય ને, થોડો ફેર પડી જાય.
ફેર પડ્યો છે. અને બીજી વસ્તુમાં જો તમે કહો તો મને અમને તમે જે પહેલા કીધું હતું કે ચકલીના માળા છે, પછી જ્યાં મુસ્લિમ સમાજમાં જે તાજિયાના ગુંબદો છે, એવી કઈ કઈ કેવી અલગ અલગ બીજી કઈ વસ્તુ બનાવો છો?
હા, તાજિયા છે. હા, તાજિયા બનાવવું, પછી સ્ટાર બનાવવું, ઘુમટ બનાવવું, એ રીતે હોય.
હા, ચકલીના માળા કઈ રીતે?
ચકલીના માળા બનાવી, હા, ટોપલાના જ બને ચકલીના માળા, આવી રીતે આવે.
હા હા, આ બધી બધી વસ્તુ બનાવો છો તમે.
હા
અને આ છે એને શું કહેવાય?
હા, આ છાબડા કહેવાય, પાપડ સુકાવવા માટે.
હા, એ એમાં ઉપયોગમાં થાય?
પાપડ સુકાવે ને ભાઈ, પાપડ, એ પાપડ માટેના છે.
હા હા. અને તમારું નામ શું કીધું?
મનુભાઈ, હા, નારી રોડ, કુંભારવાડા, SBS સામે.
મનુભાઈ. અને આપણું આ એડ્રેસ ક્યાંનું છે? અને કોઈ લોકો એમ કે ભાઈ મારે અહીંથી જ જોતું છે, તો તમે વેચો છો કે નહીં?
હા, વેચી છે.
વેચો છો. તો આ જાણે કે આ છે, તો આની કિંમત શું હશે અંદાજે?
હા, મળે. અને 60 રૂપિયા છે,
આની 60 રૂપિયા. અને આ તમારા હાથમાં જે આ રોટલીનું જે કહેવાય એની શું કિંમત છે?
એ 50 રૂપિયા છે.
50 રૂપિયા છે.
મારું નામ ભીખીબેન છે.
હા ભીખીબેન, આજે આ તમારું જે તમે બનાવો છો, શું શું બનાવો છો?
હા હા, અમે આ વર્ષોથી બનાવીએ છીએ. અમે ઝૂંપડી બનાવીએ, બકાલાના ટોપલા બનાવીએ છીએ, અમે કંડિયા બનાવીએ છીએ માતાજીના. અમારા બાપ દાદાનો ધંધો છે આ, અમે વર્ષોથી બનાવીએ છીએ.
કેટલા વર્ષોથી આ ધંધાની હારે તમે છો સંકળાયેલા અંદાજે?
અમારે આમ 50 વર્ષ થયા છે.
50 વર્ષથી સંકળાયેલા છો.
હા હા,
અને ખાસ વિશેષમાં તમે કઈ કોમ્યુનિટીમાંથી આવો છો?
અમે વાંઝા વાંસફોડા, વાંઝા વાંસફોડા છે. અમે જંગલના માણસ છે.
જંગલના માણસ.
હા, આદિવાસીમાં પણ વાંઝા વાંસફોડા કહે છે અમને.
તો આજના સમયની અંદર જેને કહેવાય કે પ્લાસ્ટિક છે, ઘણી બધી વસ્તુ આવી ગઈ છે, તો તમારો આ ધંધો અત્યારના હાલમાં કેવું છે તમારે?
હા, આમ હાલે રાખે આકાશી રોજી થોડોક હાલે ન હાલે એવું રીતે, પણ હાલે ખરી એમ.
હા, ડેમ પડી ગયો છે.
અને બીજું જેને કહેવાય કે આ તમારા હાથમાં છે એ શું છે?
આ ફાળકો છે.
ફાળકો છે.
મશીન હાલે, વાઇન્ડર નો ફાળકો.